મિત્રોને નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું આવ્યો છું જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકાનું ગામ રાજેસર. એ મારા દેવી પૂજક ભાઈ છે. શું નામ છે ભાઈ તમારું?
વિહાભાઈ પરમાર.
વિસાભાઈ પરમાર. વર્ષોથી આ ભેંસનું લેવેચ જ કરે છે. એટલે એની ભેંસ જો આવી છે, આ 10 દીની કાચી છે ને, વ્યાણેલી છે.
10 દીની કાચી છે, વ્યાણેલી. હા,
તો કાચીનું કહેતો હતી. હા હા, સૂર્ય આવી જાય. હાલશે હવે.
પાછું માર્યું હોત તો
હે ના ના હાલશે.
હાલશે.
ફેરીને તો દરેક આમ અમને કોઈ ઓર્ડર લઈ લે પાછો.
હા, એનું પાડું છે.
હા હા, 10.
10 દીની વેણાય છે.
હા હા,
4, 4.5 લીટર દૂધ.
4, 4.5 લીટર દૂધ છે, બરાબર.
હમ.
જો ઓર્ડર, કોઈ જાતનો ફોલ્ટ નહીં, બરાબર.
હાવ ચોખ્ખી કમ્પ્લીટ પાડું.
હા, અને પાડું છે ને?
હાવ પાડું પર પરાવે ખરા.
હા, પાડું પર પ્રાવે છે.
એમ થાય તો ખરા.
અટાણે દૂધ કેટલું છે?
અટાણે 4, 4.5 લીટર આવે પાડું ધવડાવતા.
એમ એમ પાડું ધવરાવતા.
હા.
કેટલી કિંમત રાખી એની?
હે, 75,000 કિંમત રાખે.
75,000.
75,000, બરાબર.
હા.
સામ સામા બેહે પછી ખબર પડે ને બધું એની યારે વ્યવહાર, આપણી યારે કોઈ જાતનો વ્યવહાર નહીં, બરાબર. ને તમારા નંબર કેટલા છે? મોબાઈલ નંબર બોલી દો.
79 90
79 90
77 7 35 35.
77 પછી 35 35.
ભાવમાં રાખો ને.
આવલો લેવાઈ ગયો. આનું વેતર છે બીજું, બરાબર ને?
હા,
બીજું વેતર છે આ. દૂધમાં 4.5 લીટર.
હા
જોઈ તપાસીને ભેંસ લેવી, બરાબર.
હા
એટલે અમને કોઈ ન કહે, તમને કોઈ ન કહે, સમજ્યા?
હા.
આ ભેંસ કેટલા વેતર છે?
ત્રીજું.
ત્રીજું વેતર છે. ત્રીજું વેતર. વ્યાઈ કે શું છે?
યાણી હે 3 દી થયા.
ત્રણ થયા વ્યાણી.
હા.
નીચે શું છે?
અડો.
પાડો છે. દરેક ફેરે આમ નીચે પાડો છે કા? દૂધ અટાણે કેટલું છે?
6-6 લીટર.
આગલા વેતરમાં કેટલું ખબર છે કઈ?
આગલા વેતરમાં 8 8 લીટર હતું, 7-8 લીટર હતું.
એમ સાચું જ કહીજો, એટલે દર્શક મિત્રો બીજી ફેરી લેવા જો કે તમારી પાસે બધા લઈ જ જાય છે ને.
હા
તમે તો એમ માનો કે મહિનામાં 30થી 40 ભેંસો તો વેચતા જઈશો ને.
હા. કાંઈ.
ઓછામાં ઓછી 20થી 30 ભેંસો વેચે છે દર્શક મિત્રો. જેટલા પશુપાલન મિત્રો છે ને, એટલે એવું નથી સમજ્યા કે આ પેલી ફેરી વેચે. વર્ષોથી આ ભેંસોનો લેવેચનો કરે છે.
ચાલો હવે તો ઓલો બીજી ભેંસનો લે, બરાબર. આની કિંમત કેટલી રાખી છે?
એની કિંમત 85,000.
85,000, બરાબર ને?
હા, ફાઇનલ હો કિંમત એ.
ફાઇનલ કિંમત છે આની, એમાં જરીક ઓછું નહીં થાય?
હા હા, એમાં નહીં થાય ઓછું.
હા ભાઈ, દર્શક મિત્રો સાંભળી લેજો, એમ કીધું ફાઇનલ કિંમત છે આ એની. ઓલી ભેંસમાં આપણે કેટલા કીધા? 75 કીધા ને?
હા, ના એમાંથી
તો એમાં ફેરફાર એમાં થઈ શકશે એમ ને? હા,
હાલ આવી બે દઈ છે.
ખળેલી છે, પેલ વેતરું, બરાબર. બે દાંતે છે,
15 દીની વ્યાણા.
15 દીની વ્યાણેલ છે, બરાબર ને?
હા,
ફેરે એમને કરજે, ફેરે એટલે ખબર પડે.
અરે
ઓર્ડર જોઈ લઈએ.
વાહ,
સેજ પોળા છે કે પગ માય પાટો અમને કરો માય. હા, રેડી. અરે ફરી જાય છે.
અરે પડે પડે ગાંડી નહીં. હા, ઔ ઔ.
આનું અટાણે દૂધ કેટલું છે?
6-6 લીટર.
6-6 લીટર દૂધ છે, બરાબર.
હા, 15 દીની વ્યાણા.
15 દીની વ્યાણેલ. નીચે શું છે?
નીચે કઈ નહીં.
હે, પાડું મરી ગયું.
પાડું નથી, મરી ગયું.
15 હા, ખાણ માથે દોઈ લેવાની, ત્રણ ટાણા દોઈ લેવાની.
દોવા દે ને બસ, બીજું કંઈ નહીં. ખાણ માથે દોઈ લેવાની છૂટ છે ભાઈ, પછી ક્યાં ઉતરે? કિંમત કેટલી રાખી એની?
કિંમત એની 90,000.
90,000.
હજી બે દાયતે પાડી હે.
બે દાયતે પાડી છે ભાઈ. હા, સારું કહેવાય. 90,000 કિંમત. આમાં ફેરફાર થાય કાંઈ?
હા, એમાં ફેરફાર થઈ શકશે.
હા, ફેરફાર થઈ શકશે આમાં. હાલો, આ ત્રીજી ભેંસ. હવે ચોથી ભેંસ લઈ ઉભા રહેજો. આ ભે કેટલા વેતર છે?
વેતર ત્રીજો.
ત્રીજું છે. સાચું બોલજો, મને ચોથું લાગે. સાચું જ કહેજો, એટલે દર્શક મિત્રો પેલું ન થાય, સમજ્યા?
હા, ત્રીજો ત્રીજો. હા
ત્રીજું વેતર છે.
હા,
શું છે આની વિગત?
ભાઈ રાખો, હાલ રાખો.
ક્યારે વ્યાણી? હા,
ત્યાં એમ છે 15 દીની વાર છે.
15 દીમાં વ્યાઈ જાય.
હા,
હા, ત્રીજું વેતર છે, બરાબર ને?
ફૂલ જવાબદારી. હા, જાફરી ઓરિજિનલ.
હમ હમ અસલ ઓરિજિનલ જાફરી છે. આગળ મોટાનો સીન લઈએ આપણે માથાનો.
હાલો
હા, ઓરિજિનલ જાફરી જો, એના શિંગડા જો, ઉપરથી માથા પાસે જાડા છે, જોયા.
હાલો જોઈએ ઓરિજિનલ જાફરી. હા,
દૂધ આગલા વેતરમાં કેટલું છે આનું?
7-8 લીટર.
7-8 લીટર.
હા,
કિંમત કેટલી રાખી?
કિંમત 1.15. હે હા,
1,15,000. એ હું બહુ લઈ જાય તમારી માને, નહીં બહુ માણસો લઈ જાય.
અરે રોજની ભેં વેચી.
તો જે કોઈ મિત્રોને પશુપાલનનું મિત્રોને જો ભેંસો લેવી હોય તો ભાઈનો સંપર્ક કરે. બે ભાઈના નંબર, એકના તો બોલ્યો હતો ને તું?
હા.
તારા નંબર કાં બોલ્યો હતો, બરોબર? તમારા નંબર કેટલા છે?
૬૩૫૪૪ ૪૫૭૫૫.
૬૩૫૪૪
45.
૪૫৭૫૫.
૪૫૭૫૫, બરોબર? બેના ડિસ્ક્રિપ્શનમાં હું ફોન નંબર મૂકી દઈ. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી.